કેમ છો મિત્રો? નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. કારણ કે આજે આપણે પાછા અગાસી આવી ગયા, એટલે તમને ખબર હશે કંઈક નવા જૂની કરવા આવી ગયા. પાછો એક નવો વ્લોગ આવી ગયો છે. આને આખો જોજો, લાઈક કરો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને જૂનો વ્લોગ કોઈ ના જોયો હોય તો જોતા. અને આજે આપણે રીલ ઉતારવા જવાના છીએ, ત્યારે હું તમને કંઈક નવીન વસ્તુ કંઈક આજે આ વિડીયોમાં બતાવીશ. ત્યાં સુધી બન્યા રહેજો આ વ્લોગમાં. તો ચાલો જઈએ આપણે કામે. હવે આજે તો રવિવાર હોય એટલે આપણું આ જ કામ હોય, એક વ્લોગ ઉતારવું, રીલ ઉતારવું ને કામે જાય, બીજું સુવાનું, લેસન કરવાનું. તો હવે જઈએ કામે. જોઈ નથી ને કોઈ દી, જોઈ લેજો સીટે
ચાલે તું.
તૂટેલા સીટ વગરની. ચાલો જઈએ સાહિલભાઈના ઘેરે અને ત્યાં રીલું ઉતારવાની. અને આજ દિવસ હું તમને બતાવું કે રીલું કેવી રીતે ઉતરે, સમજ્યા? કેમ કે રીલમાં પાછળ બહુ મહેનત હોય, એટલે રીલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બીજા વિડીયો જોવાનું ભૂલતા નહીં. આ પડી આપણી લંબરગીની. હમણાં જઈએ હાલો સાહિલભાઈ ઘેરે. તો પહોંચી ગયા આપણે સાહિલભાઈના ઘરે. તો હાલો જઈએ સાહિલભાઈના ઘરે. આ તો ખુલ્લું જ રાખ્યું. હું કે હારું ને?
લાઈટ તો કર પેલા.
ઓહો, આમાં તો કઈ દેખાતું જ નથી.
પેલી જા.
હું કે હારું ને?
હું કે હારું ને?
ઓલો હું તો હે સાહિલભાઈ, વ્લોગમાં આવો જરીક. અરે, અમારો વ્લોગ ફેમસ થઈ જાય.
દુખી થઈ ગયો.
આજે ઈ દુખી માણસ થઈ ગયો, કારણ કે
અંબાણી મીટિંગમાં, અંબાણી બધા ભિખારી ભીખ મગે ને ત્યાં મીટિંગમાં ગયો.
ના ના, એ બરોબર. તો આજે આપણે રીલ ઉતારવાના છે અને જોવાનું ભૂલતા નહીં. અને આજે હું તમને કંઈક નવી વસ્તુ બતાવવાનો છું. ખબર ને તમને? હું એ તો તું બતાવીશ.
હું બતાવું? હું બતાવું?
ના ના, એ કંઈક કરશો હાલ ને છેલ્લે છેલ્લે.
YouTube ના વ્યૂ જોવા ચેનલ એમ કયો તમે.
હા, બસ એ જ આપણે રીલનું તો થઈ જાય, પણ અટાણે ઋષિના સબસ્ક્રાઈબર કેટલા વધી ગયા આપણે બધું બતાવી. સબસ્ક્રાઈબર અને ટોટલ વ્યૂઝ બતાવો ભાઈ.
ખાલી 2 કલાક છે, 20,000 વ્યૂ.
ઓ, 13,710. વાંચતાય ના આવડે, કેટલા મીંડા લાગેલા.
આમાં ગણવું પડે.
ગણવું પડે ને. કેટલા થાય? એકમ, દશક, સો અને હજાર.
હા, જોવો ને, ઉપડી ગયો હમણાં 2 કલાક પહેલા મૂક્યો.
ક્યાં? 20K, oh my God, congratulation.
Thank you, thank you. પણ મારા નથી આવતા, એ ના હાલે એટલે.
AI ના.
હાલે છે, પણ આપણે એક દી હાલશે એ પાકી ખબર છે, બરોબર ને?
અમારા હાથ આમાં વધારે પૂગે, વધારે ન પૂગે.
અટાણે એક આ નાનકડી ઓયડીમાં વિડીયો ઉતારતા હોય, એક દી આખા બંગલામાં વિડીયો ઉતારવા છે.
જાય. આઈ ગયો. આજે હું પૂગ્યો 6.1 કે આ મારો ને જીલભાઈનો હે ભાઈ.
આજે સાહિલીઓ હું આવ્યો એટલે મસ્તી નથી કરતો, બાકી મારી મસ્તી એટલી કરે કે હું ઘેરે ભાગી જાવ એવું કરે.
એટલે હવે પાછો મળી હાલ તે એમ નહીં, તે કયો વિડીયો જોયો તો કે અમારો તે કયો વિડીયો જોયો હતો?
ઓલા પૂતળી બોમ્બ વાળો.
ઉતરી હું કર્યું હતું? તું બોલતો એવી રીતના બોલ, આમ નોર્મલી બોલતો એવી રીતના, તું બીમાં.
એમાં પેલા સાહિલ આમ કંઈક પૂતળી બોમ્બ જેવું દોરા બાંધી કરે, પછી એમાં ગુંદર લગાડે, પછી આમ દે આ ઋષિને. પછી ઋષિને દે ને તો થોડીક વાર પછી હળગાવે, મોબાઈલ સાઈડમાં મૂકી દે.
પછી
પછી હળગાવીને કરે ને તો એને મોઢા પર એ ના આવી ગયો.
ઓ આટલું બધું,
આ તો આ ઋષિને તો ડાયરેક્ટ મારી જ નાખે, એ ડાયરેક્ટ યાદ રાખી લીધો પણ.
આટલું બધું યાદ હે? ઓ આટલું તો મને નથી ખબર, મોબાઈલ મૂકું છું તો મને નથી ખબર. હું વાત છે.
ના ના, બરોબર. આ આપણા અહીંયા સાહિલની બાજુમાં જ રહે, એ આપણા વિડીયો જોતો હશે, ઋષિના વિડીયો જોતો હશે, એટલે એમાં બધું આને યાદ હતું.
Thank you, thank you. તો આપણા વિડીયો જોવે એ બરાબર કહેવાય.
તારું નામ હું આ બ્લોગમાં તો કહી દે.
તીર્થ તેજસભાઈ ભટ્ટ.
તીર્થ નામ હે. વાહ ભાઈ વાહ.
તીર્થ.
કેટલામું ભણો?
બીજું.
બીજું.
બીજા પહેલો નંબર આવ્યો.
ઓહો.
બીજામાં હજી નંબર નથી, પહેલા બીજો નંબર આવ્યો.
હા,
પહેલામાં આવ્યો, બીજા નંબર તો હજી ના આવ્યો ને તું યાર.
ભણજો એલા.
હા.
ને આપણો વ્લોગ જોવે કે કઈ કઈ તો દે.
વ્લોગ જોતા જાઓ, જોતા જાઓ.
હા, જો હવે વ્લોગ નું હે ને આપણે સ્કેન અને આ બધા અહીંયા કુતરા છે, એ અમારે અમુક ઘોરી ઘોરી જોઈ રહ્યા છે.
જો અમારે અમુક હોશિયારી ના કરી, બરાબર? જો કેટલા, 1 2 3 4 5 ને 6 કૂતરા છે. સમજો, પૂગી નહીં શકો તમે, હા કહી દો.
કોણ નહીં પહોંચે કે વ્યુઅર્સ ને એમ કેવાય?
क्या बात कर रहे हैं?
હા તે નહીં પૂગી શકો, જોઈ લે 6 કૂતરા, ખબર હે તમને?
હા, એ તો કહું 6 કુતરા હે.
વ્યુઅર ને કેટલા, 6 વ્યુઅર નહીં હોય આપણે.
ના ના, બે જ આવે.
ચાલે.
મારા
તો હાલો જોઈ નાખો. ઘરે આવી ગયા, વ્લોગ ઉતારતા તો ભૂલી ગયો, તો ઘણા કટકા ભૂલાઈ ગયો. તમે જાય છે આપણે ડાયરેક્ટ કેના ઘરે? પાર્થના ઘરે. ઓકે, તો મળીએ ત્યાં સુધી જોતા રહેજો વ્લોગમાં. ઓકે ને, આપણો વ્લોગ હજી ચાલુ જ છે.
હા મારોય ચાલુ છે.
પાર્થ ક્યાં પાણીપુરી ખાવા ગયા?
પેટ નો ભરાણો
નામ ભૂલાઈ જાય, આ બધે હસ્તી રહ્યા ને પાછા એટલે.
હજી આટલી વાર મોટા માણસ થઈ ગયા, હમણાં નામ બોલવા માંડ્યા મોટા થાવ
અરે કાંઈ નહીં, એવું કાંઈ વસ્તુ નથી.
કે નવ
હવે વેલા મોરા તું લગ્ન કરી લે એટલે તારું ઉપડી જાય.
આ રીલ તો મૂકીશ.
હા મનસરભાઈ હે ને અમારે બેગ લઈને તો આવે છે, પાછા વાંચે છે અમારે.
પાર્થભાઈ ઘરે આવી ગયા. પાર્થભાઈ નું ઘરનું ઉપરનો રૂમ આવો કંઈક છે, તમે તો ના જોયો હોય. અને આમાં લાલ પીળી લાઈટો થાય છે.
ગોદડા માથે ગાવા માંડ્યા પાલભાઈ.
શું કે પાર્થભાઈ, આ તમારું જ મકાન છે ને?
સારું,
અમારું જ છે.
હા ભાઈ, ગોદડા ઉઠાડે જો.
દસ્તાવેજ બતાવો. એવું ના પૂછે.
આ ઋષિભાઈ નો અને બધે લેસન કરવા જ આવ્યા છો, એવું ના મત.
હજી હમણાં જ આવ્યો કાલે,
જો ઇન્સાન સહનસા.
હમણાં જ આવ્યો. હજી એક આવ્યો. હા,
भाई यहाँ पे क्या हो रहा है? भाई यहाँ पे क्या हो रहा भाई? ये
હું જાત કેમ ભાઈ સાહેબ.
મને ચાર
तेरा तो गेम बजाना पड़ेगा।
પાંચ જણા પૂછતા હતા.
કેવો લાગ્યો એ કોમેન્ટ કરી દેજો. હવે નવા બ્લોગમાં મળશું, ત્યાં સુધી બધાને બાય બાય, જય દ્વારકાધીશ, જય માતાજી. મળીએ નવા બ્લોગ સાથે.